જય શ્રી ગણેશ દર્શક મિત્રો, ગણેશ મહોત્સવ 2024માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે આવી ગયા છે વાડીચા મહાગણપતિમાં. આ મહાગણપતિ બિરાજમાન છે વાડી વિસ્તારમાં અને આ ગણેશજીની વિશેષતા એ છે કે આ ગણેશજીનું વિસર્જન છઠ્ઠા દિવસે કરવામાં આવે છે. દર્શક મિત્રો, વડોદરા શહેરમાં હાલ ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આ ગણેશજી રાજાના સ્વરૂપમાં બિરાજમાન છે. તમે જોઈ શકો છો, ગણેશજી ખૂબ જ આરામદાયક સ્થિતિમાં એક રાજાની મુદ્રામાં બેઠા છે અને આસપાસ પણ તમે જોઈ શકો છો, એક મહેલનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર પ્રતિમા છે, રાજાના સ્વરૂપમાં શ્રીજી બિરાજમાન થયેલા છે અને આ ગણેશજી જે બિરાજમાન થયા છે સૌથી જૂના ગણેશ મંડળોમાંના એક જ ગણેશજી છે. તેમજ એવું કહી શકીએ કે આ ગણેશજીની વિશેષતા એ છે કે 6 દિવસે આ શ્રીજીનું વિસર્જન કરવામાં આવે છે. આ વર્ષે મંડળ દ્વારા એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે વડોદરા શહેરે છેલ્લા 3-4 દિવસથી પૂરનો સામનો કર્યો હતો અને જેના કારણે વડોદરા શહેરના નાગરિકોને અનેક ઘણું લાખોનું નુકસાન થયું છે, ત્યારે ગરીબોને સહાય આ મંડળ દ્વારા કરવામાં આવશે અને આ મંડળ દ્વારા જે ગણેશજી માટે જે ખર્ચો કરવામાં આવતો હતો એમાં થોડું કરકસર કરવામાં આવી છે અને એ જ પૈસા પૂર પીડિતો માટે મદદરૂપ કરવામાં આવશે અને આ મંડળ દ્વારા ખૂબ જ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી વડોદરા શહેરમાં જે ગરીબો છે એ લોકોને રાહત મળી રહે. આપણે ગણેશ ભક્ત પાસેથી જાણીશું કે આ મંડળમાં જે ગણેશજી બિરાજમાન થયા છે એમની વિશેષતા શું છે?
અહીં મહારાષ્ટ્ર ક્રીડા મંડળ વાડીચા મહાગણપતિ આપણે વાડીમાં બેસાડીએ છીએ અને વાડીમાં બધાથી જૂનામાં જૂનો ગણપતિ અમારો વાડીચા મહાગણપતિ છે. હવે આ જે મૂર્તિ અમે જે છે એનામાં અમે રાજાના સ્વરૂપમાં બિરાજમાન કરેલી છે અને અમે લોકોએ હમણાં જે વડોદરામાં પૂરની પરિસ્થિતિ આવી એનામાં બી અમે હેલ્પ કરીએ છીએ અને અમે દર વર્ષે અમારું જે બી ફંડિંગ વધે છે એ અમે લોકો કોઈ બી ગરીબને અનાથ આશ્રમમાં જઈને અમે લોકો એમને દાન કરીએ છીએ.
આ વર્ષે થીમ શું છે? મતલબ
આ વખતે થીમ આપણે રાજાના સ્વરૂપમાં બેસાડેલી મૂર્તિ છે.
આ સૌથી જૂના ગણેશજી છે અને 6 દિવસે વિસર્જન કરવાનું મતલબ?
એટલે અમારા ગણપતિ પહેલેથી છઠ્ઠા દિવસે વિસર્જન કરતા આવીએ છીએ, એટલે અમે ગણપતિ દર વર્ષે અમે છઠ્ઠા દિવસે વિસર્જન કરીએ છીએ અને વિસર્જનના ટાઈમે અમે લોકો વાડી ગાજરાવાડીથી લઈને પરેશનગર થઈને વાડી તાઈવાડા રહીને મહાદેવ તલાવ પાછળ અમે લોકો વિસર્જન કરીએ છીએ.
આ વર્ષે ભક્તોને શું સંદેશ આપવા માંગો?
બસ કંઈ નહીં, હવે ગણપતિ આવ્યા છે એટલે બધું વડોદરાનું દુઃખ દૂર દૂર કરશે અને બધા ગણેશ મંડળો એમના રીતે બધી સેવા કરે જ છે ગણપતિ દાદાની, એટલે વડોદરામાં આવી પાછી પૂરની કે કોઈ બી આફત ના આવે એવી અમે લોકો પ્રાર્થના કરીએ છીએ. અને અમારા પોલીસ પ્રશાસન બી અમને બહુ સપોર્ટ કરે છે. દર વર્ષે પોલીસ પ્રશાસન અમને બહુ સપોર્ટ કરે છે, એટલે અમે લોકો એટલા ધામધૂમથી ગણપતિ અમે સંવેદનશીલ વિસ્તારમાંથી આરામથી બિંદાસ વગાડતા, ડીજે બીજે વગાડતા અમે લોકો લઈ જઈએ છીએ.
રવિ ક્ષીરસાગર, મહારાષ્ટ્ર ક્રીડા મંડળ.
મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને પરંપરા અનુસાર જ શ્રીજીને છઠ્ઠા દિવસે વિદાય આપવામાં આવશે. મંડળ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ એક સંવેદનશીલ વિસ્તાર છે, પણ પોલીસ વિભાગનો ખૂબ જ સહકાર મળી રહે છે, જેના કારણે આ લોકો ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવતા હોય છે. અને સૌથી મહત્ત્વની વાત છે કે આ પહેલું એવું મંડળ હશે જે દર વર્ષે પોતાનું જે બચેલું ફંડ છે જેના દ્વારા ગરીબોને મદદ કરવામાં આવે છે. આ વર્ષે વડોદરા શહેરના નાગરિકોએ પૂરની સ્થિતિનો સામનો કર્યો ત્યારે જે ગરીબ લોકો છે એ લોકોને મંડળ દ્વારા સહાય કરવામાં આવશે.